નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે, પ્રોપર્ટી ખરીદી લે છે લોકો ભાડે આપવાની આશાએ, પરંતુ કેટલાની પ્રોપર્ટી ભાડે જાય છે? પરિસ્થિતિ જુઓ, એક બાજુ આવાસ યોજનાના કારણે લોકોને સસ્તામાં આવાસ મળી ગયા અને બીજી તરફ જે હપ્તો છે એનો, જે પ્રોપર્ટી કમાવાની આશાએ ખરીદી, ભાડે આપીને આપણે સુખેથી જીવન વિતાવીશું, એવા લોકોને ભાડવાતર નથી મળતા અને મળે છે તો એ આયેલું ભાડું એટલું ઓછું છે કે એમાં ગાંઠના પૈસા ઉમેરી પોતાના અને હપ્તો ભરવો પડે. આવો આવા પ્રોપર્ટી ખરીદનારને એમની સ્થિતિ પૂછીએ કે ભાડવાત મળે છે ભાઈ?
જે ભાડામાં એ લોકો ભાડે મકાન લેતા હતા એ જ હપ્તામાં એ લોકોને મકાન મળતું હોય તો અમારા બિઝનેસમાં સો ટકાની વસ્તુ છે કે ભાઈ માઇનસ આવવાનું છે કે જે માણસ અમારી થ્રુ મકાન લેવાના હતા એ આજે મુખ્યમંત્રી આવાસ યોજનામાં કે એવી રીતે જે ગવર્મેન્ટના મકાનો મળે છે, જે એમને સસ્તામાં મળી જાય છે કે ભાઈ સાત લાખ કે દસ લાખ કે વોટ એવર વેલ્યુમાં એમને મળી જાય છે. તો એ એક રીતે જોવા જઈએ તો અમારા ધંધા માટે થોડુંક માઇનસ થાય છે, પણ એમના માટે સારામાં સારી વાત છે કે આજે વીસ વીસ લાખના કે ત્રીસ ત્રીસ લાખના જે મકાનો હોય છે એ એમને સાત લાખના દસ લાખમાં ગવર્મેન્ટ પ્રોવાઈડ કરે છે અને બહુ જ નજીવી કિંમતના હપ્તામાં કે જે ભાડામાં અત્યારે ભરતા હતા ભાડું એની જગ્યાએ હપ્તા ભરીને પોતાના મકાનના માલિક થઈ શકે છે. હવે અમારે ત્યાં મોટાભાગે અહીંયા પાછળ જીઆઈડીસી છે, મારી જે ઓફિસ છે ત્યાં આગળ ન્યૂ મણિનગરમાં, ત્યાં જીઆઈડીસીમાં મોટાભાગે નોકરી કરતા હોય કે પછી એ રીતના કામકાજ કરતા હોય એ લોકો એ લોકો મોટાભાગે પોતાના ઘરનું ઘર વસાવવા માટે આવે. હવે એ લોકો સૌથી પહેલાં ઘરનું ઘર શું વિચારે કે ભાઈ હું નાનામાં નાનું ઘર અત્યારે જે વન બીએચકે હોય કે હોલ કિચન હોય એવું મકાન હું મારું પોતાનું લઉં. હવે એ લોકોનો પગાર હોય ધારો કે વીસ હજાર, બાવીસ હજાર કે અઢાર હજાર, હવે એટલાની અંદર એ માણસ હપ્તો ભરે, પોતાનું ઘર ચલાવે કે શું કરે? આજે ભાડાના મકાનમાં રહેતો હોય તો પણ એણે અત્યારે છ સાત હજાર ભાડું ભરવું પડે છે. એની સામે જો એ પોતાનું મકાન લે છે તો એણે ઓછામાં ઓછો પંદરેક હજારનો કે બાર હજારનો કે સત્તર હજારનો હપ્તો ભરવાનો આવે છે. હવે એ પોતાનું મકાન લે ત્યારે આજે એને પોતાની પરિસ્થિતિ વિચારો કેવી હોય કે આજે વીસ હજાર, બાવીસ હજાર કે પચીસ હજાર કમાતો હોય તો પહેલાં તો એને લોન મળવાની તકલીફ પડે. લોન લીધા પછી એને હપ્તો ભરે તો એ માણસ પોતાનું ઘર ચલાવે કે ભાઈ એના મોજશોખ પૂરા કરે કે છોકરાઓ માટેના કંઈ કરે, એજ્યુકેશનનો ખર્ચો કરે, કેટલા ખર્ચા માણસ અને મિડલ ક્લાસ માણસ કે લોઅર મિડલ ક્લાસ માણસ કરી શકે એ પોતાનું મકાન લીધા પછી. એટલે પોતાનું મકાન લેવું એ લોકો માટે એક સ્વપ્ન સમાન હતું. પણ આ જો મુખ્યમંત્રી આવાસ યોજનાને આ બધા જે મકાનો આવ્યા, કદાચ એ એમના સપના પૂરા કરી શકે છે. ભલે અમને લોસ જાય છે, એની સામે અમને લોસ જાય છે કે ભાઈ જે માણસો અમારા થ્રુ મકાન લેવાના હતા જે પ્રાઇવેટમાં, એની જગ્યાએ એ લોકો ત્યાં આગળ મુખ્યમંત્રી આવાસ યોજનામાં કેવી રીતે મકાન લે છે. પણ એ લોકો માટે સારું છે. સાથે સાથે હું એ પણ કહેવા માંગીશ કે આજે ભાડવાતો જે ભાડાના મકાનમાં લે છે એ અગિયાર મહિનાના ઓગણત્રીસ દિવસના કરાર હોય છે. એટલે અગિયાર મહિનાના ઓગણત્રીસ દિવસ પછી પાછું કેવું છે, વળી પાછું એ કરાર રિન્યૂ કરવાનો આવે, એમાં દસ ટકા ભાડા વધારો લખ્યું હોય, એટલે લીગલી જે દસ ટકા લખ્યું હોય એ પ્રમાણે ભાડા વધારો કરવામાં આવે. એ ભાડા વધારો જો એક્સેપ્ટ ના કરે ભાડવાત તો પાછું એણે મકાન ચેન્જ કરવાનું આવે. મકાન ચેન્જ કરે એટલે એ જ વ્યક્તિને કેટલી તકલીફો પડે કે પોતાના બાળકોનું એજ્યુકેશન જે નજીકમાં હોય, બરોબર છે, એમાંથી થોડુંક એને અલગ કરવું પડે. પછી આજે જે ફેમિલી સેટ થયું હોય એનું પોતાનું આજે આટલા ટાઈમથી હોય ત્યારે જે મકાનમાં એ લોકો રહ્યા હોય અગિયાર મહિના કે ઓગણત્રીસ દિવસ, એટલે સમજો એક વર્ષ જેવું ઓલમોસ્ટ, આ બધું જ એને ચેન્જ કરવાનું આવે, ચેન્જ કરવાનો ખર્ચો એટલો આવે, આ બધું જ બર્ડન એ લોકોને પડતું હોય છે. એટલે આની સામે જે મુખ્યમંત્રી આવાસ યોજનાના જે મકાનો છે જે એને આપવામાં આવ્યા છે, એ જે ભાડું ભરવાની કિંમતમાં એ લોકો હપ્તો ભરીને મકાન પોતાનું મેળવી શકે છે અને પોતાનું વાત કરે જે પોતાનું એક સ્વપ્ન સમાન જે પોતાનું ઘર હોય એનું એ સપનું સાકાર કરી શકે છે. અને ખૂબ સારી વાત છે અત્યારે.
મારે તો કેવું છે કે બ્રોકરેજ લોકો આપીને જ અમને કરે છે એમ, એના માટે થઈને અમારે કોઈ ફરક પડ્યો નથી એનાથી એમ ટૂંકમાં. પણ એકચ્યુઅલી એવું છે કે અત્યારે અમારે આ બ્રોકરેજ લાઇનમાં જે ઘરે ઘરે સિક્યુરિટી ને પાનના ગલ્લાવાળા, ઇસ્ત્રીવાળા, આ બધા બ્રોકરો થઈ ગયા છે. એના કારણે અમારા ધંધા પર અસર પડી છે. કેમ કે એક દલાલી કરી દીધી, નોકરી નથી કરવી. એક મકાન આપી દીધું, દલાલી લઈ લીધી, આખો મહિનો ભરાઈ ગયો. એટલે અમારે એક યુનિયન કરવું જોઈએ, જેથી કરીને શું છે કે ભાઈ આ નાના મોટા જે આ છે એ બધા બંધ થઈ જાય અને જે જેન્યુઅલ રેરાવાળા જ રહી શકે એમ ઓફિશિયલી, ટૂંકમાં કે ભાઈ ઓફિશિયલી જ બ્રોકર હોય તો એના કારણે આ બધી તકલીફ ના પડે. એકચ્યુઅલી આ મુખ્યમંત્રી આવાસ યોજનાની બી સ્કીમ સરકારની સારી છે કે જે નાના માણસો હતા એમને બી મકાન થઈ ગયા, જેમ કે ભાઈ લારી ગલ્લાવાળા, વ્યવસાયવાળા, એમને બી સારું એવી પ્રોત્સાહન મળી ગયું તો એ લઈ શકે એમ ટૂંકમાં. તો એમના માટે સારું જ સરકારે કર્યું છે એમ. અને અત્યારે એકચ્યુઅલી જે આ રિયલ એસ્ટેટ અમારી જે છે તો એમાં ઓફિશિયલી રેરા રજિસ્ટર હોવા જોઈએ, નહીંતર આ બધા બીજા બ્રોકરો જે ચાલુ છે, જે ઘરેથી કરે છે, એ લોકો શું પોલીસ વેરિફિકેશન કે એવી કોઈ જવાબદારી માથે લેતા નથી. પહેલાં તો એવું હતું કે ઓનર ભાડવા શોધતા હતા. અત્યારની પોઝિશનમાં ઓનર ખુદ બ્રોકરને જ આપવાનું પસંદ એટલા માટે કરે છે કે ભાઈ પોલીસ વેરિફિકેશન કે ભાઈ માણસ કેવો છે એ બધું બ્રોકરને ખબર જ હોય કે ભાઈ એ એમની ઇન્ફોર્મેશન લઈ લેતા હોય છે, જેથી એમને સહેલું થઈ જાય મકાન માલિકને. તો એ બી અમારી પ્રાયોરિટી સારી રહે, અમે સારું એમને આપી શકીએ, એના માટે આ સારું જ છે એમ. બાકી જે બીજા ચાલુ બ્રોકરો છે એના માટે આ ખોટું છે એમ. એ બધાને અંદર ઇન્વોલ્વ કરવા ના જોઈએ, જે ઓફિશિયલી જ બ્રોકર હોવા જોઈએ ટૂંકમાં, બીજું કશું હોવું ના જોઈએ.
હા, એટલે આવાસ યોજનાના પછી નવી સ્કીમો વધારે થવા માંડી એટલે ભાડવાત મળવા ઓછા થયા. ભાડવાત ના મળે એનું કારણ કે એમના ભાડાના અવેજીમાં જ એમને મકાન પોતાનું થઈ જાય હપ્તા ભરે એટલે.
એટલે ભાડવાત મળવા થોડા મુશ્કેલ થઈ ગયા છે.
તો તમારા વ્યવસાયમાં શું ફેરફાર થયા છે?
ફેરફાર તો પચાસ ટકા ઉપર ફેરફાર થઈ ગયો છે, કારણ કે ગ્રાહક ઓછા આવે. પહેલાં થોડા કામ હતું, સારું હતું, કારણ કે અત્યારે ફ્લેટો નવી સ્કીમો થવા માંડી, બિલ્ડર પણ ડાઉન પેમેન્ટ ના ભરો તોય તમને હપ્તે મકાન આપી દે છે, એટલે ભાડાના અવેજીમાં જ એમને મકાન પોતાના થઈ જાય, હપ્તો ભરે ભાડા. ધંધામાં તો પચાસ ટકા ઉપર અસર પડી જ છે. અમારે શું એરિયા વાઇઝ ધંધો હોય, એટલે આટલા એરિયામાં ધંધો કરતા હતા, અમારા એરિયામાં ફેર પડ્યો છે થોડો એમ ધંધામાં. માર્ચથી મે મહિના સુધીમાં લગભગ થતું હોય છે, બે ત્રણ મહિનામાં લોકો છોકરાઓની સ્કૂલો બદલાય, એ ટાઈમમાં લોકો ભાડવાત આવે જરા, કાંઈ સ્કૂલમાં એડમિશન લેવાનું હોય છોકરાઓને, એના એ ટાઈમમાં ભાડવાત આવે. એ તો સરકાર લેવાની જ છે જંત્રી જે હોય, એટલે દસ્તાવેજનો ખર્ચો એમને વધી જાય.
અને તમારા દલાલીમાં શું શું ફરક આવતો?
દલાલીમાં તો અમારો જે કરોડની અંદર હોય તો એક ટકો છે, કરોડની ઉપર હોય તો બે ટકા, કરોડની અંદર હોય તો બે ટકા છે, કરોડની ઉપર હોય તો વન રૂમ કિચન હોય, વન બેડ હોલ કિચન ભાડું હોય તો આઠ સાડા આઠ હજાર રૂપિયા અમારા મણિનગર ઈસ્ટમાં પૂર્વ એરિયામાં ભાડું એટલું ચાલે છે. ટુ બીએચકે હોય, ફ્લેટ હોય તો અગિયાર સાડા અગિયાર બાર હજાર, પણ એમાં જે ફેસિલિટી પ્રમાણે હોય, ફૂલ ફર્નિશ હોય તો ચૌદ પંદર બી આવે. કાયદા તો કાયદા તો બધા લગભગ એ જ હોય છે, અગિયાર મહિના ઓગણત્રીસ દિવસનો કરાર કરવાનો હોય છે, બરાબર, ભાડવાતનો, અને એ પ્રમાણે લખાણ કરીને પોલીસ સ્ટેશનમાં અમારે એનું વેરિફિકેશન માટે આપવાનું હોય છે, એ કમ્પલસરી હોય છે.
જે દલાલે ધ્યાનમાં રાખવાનું હોય. બરોબર.
મળી તો જાય છે, કેમ કે બહારગામથી ટ્રાન્સફર ને બધું લોકોનું ચાલુ જ હોય છે, બેંકવાળાઓનું આને તેની બધી પબ્લિક ચાલુ જ હોય છે. પણ પહેલાં કરતાં મંદીનો માહોલ છે અત્યારે.
અચ્છા અચ્છા અને શું ફેરફાર થયા છેલ્લા દસ વર્ષમાં?
ફેરફારથી કાયદા કાનૂન કડક થઈ ગયા છે અત્યારે. આમાં આમાં પચાસ ટકા તો પહેલાં જીએસટીમાં ને એને વધારે પેલું જીએસટીનો ફરક પડે છે, પછી આ જંત્રીનો હિસાબે બી બહુ તકલીફ પડી રહી છે અત્યારે લોકોને. અને બીજી તકલીફ એ પડે છે કે બિલ્ડર અત્યારે ઝીરો ડીપીમાં મકાન આપી રહ્યા છે, એના હિસાબે તકલીફ પડે છે. અને આવાસ યોજનાના જે મકાન બન્યા છે એ પાંચેક વર્ષથી એ બી તકલીફ પડે છે, જેથી કરી પચાસ ટકાની તકલીફ પડી ગઈ છે રિયલ એસ્ટેટ બ્રોકરોને. મંદી તેજીમાં તો એવું છે સાહેબ, પચાસ ટકા મંદીનો જ માહોલ છે કે અમારા અમદાવાદ ગ્રુપમાં પાંત્રીસ કિલોમીટર જે છે સંકળાયેલ, એમાં રિયલ એસ્ટેટ બ્રોકરો બી વધી ગયા છે ઘણા બધા, અને જવાબદારી બી અમારી વધી ગઈ છે. પોલીસ વેરિએશન સાથે અમારે ઘણું બધું કરાવવું પડે છે, અમારી જવાબદારી હોય છે બધી. બાહેદારી તો બ્રોકરેજ અમને આવતા હોય છે એમના તરફથી, એટલે અમારી જવાબદારી લેવી પડે છે. અમારે એક વર્ષની જવાબદારી હોય છે અમારી.
કયો કયો શું એરિયા?
નવા કાયદા કાનૂન પ્રમાણે સાહેબ અમારી જવાબદારી ઘણી બધી વધી ગઈ છે, વધી ગઈ છે. પહેલાં એવું હતું કે પોલીસ વેરિએશન કરાવવાનું હતું નથી, પણ હવે પાંચ સાત વર્ષથી પોલીસ વેરિએશન જરૂરી થઈ ગયું છે. કમિશનરના ઓર્ડરના મુજબ અમારે બાહેધરી અમારે લેવી પડે છે, અમારી જવાબદારી હોય છે. અમને જવાબદારીમાં એવું હોય છે કે અમને બ્રોકરેજ આપતો એટલે અમારી જવાબદારી લેવી પડે, બાર બાર મહિનાની જવાબદારી હોય છે અમારી, અને પોલીસ વેરિએશન ફરજિયાત અમારે કરાવવું પડે છે.
પહેલાં બે ચાર દિવસમાં આવી જતા, અત્યારે મહિના મહિનામાં ભાડું તો નહીં મળતા અમને. અત્યારે ફરક એટલું આવી ગયું છે, હા, ફરક એટલું આવી ગયું છે કે આપણે પહેલાં પચાસ રૂપિયાના સ્ટેમ્પમાં ભાડા કરાર થઈ જતું હતું, અત્યારે ત્રણસો રૂપિયાના ભાડા કરારમાં થાય છે.
અને કેટલી જવાબદારી કેટલી જવાબદારી વધી ગઈ?
એ વધારો બહુ થઈ ગયો છે એમનો. જવાબદારી અમારી આટલી બધી હોય છે કે ભાઈ અગિયાર મહિના સુધી અમારે ભાડવતનું ધ્યાન રાખવું પડે છે, અને એ પૂર્ણ દલાલી લઈને અમે એક ભાડું દલાલી લઈએ છીએ, પણ એક વર્ષ સુધી અમારે ધ્યાન રાખવું પડે છે એમનું. પરિસ્થિતિ બહુ અત્યારે રિયલ એસ્ટેટ બહુ ઠંડુ છે અને બહુ નબળું પડી ગયું છે. મકાન માલિક તરફથી એમાં શું છે કે એકચ્યુઅલી એકચ્યુઅલી એવું છે કે મકાન માલિકની તરફથી અમને <clears throat> force મળે છે કે ભાઈ ભાડવત લાવો તમે, બરોબર છે, પણ ભાડવત આવતા નથી અત્યારે. બીજા બીજા મકાનો જે બને યોજના ચાલી છે એટલે. હા, પોલીસ વેરિફિકેશનનું અત્યારે બહુ માથો એ ચાલે છે અત્યારે, <clears throat> પણ ચલાવી રહ્યા. પહેલાં આ બધું નહોતું એટલે મળી રહેતા હતા સરળતાથી, બટ બહુ ઘટી ગઈ અમારી તો એમ સમજો ને. એટલે વધી વધે એમ.
જવાબદારી વધી કે ઘટી?
એકચ્યુઅલી શું છે કે બ્રોકરી અત્યારે કસ્ટમર મળતા નથી અમને, બરોબર છે. પેટ્રોલનો બહુ અમારો ધુમાડો થાય છે તો કસ્ટમર કસ્ટમરો મળતા નથી અમને, અને ખાલી જોવાવાળા જ આવે છે, લેવાવાળા અત્યારે કોઈ આવતા નથી.
અને કેટલું કામ વધી ગયું એઝ અ એસ્ટેટ બ્રોકર તરીકે?
દોડ દોડવાનું તો બહુ કામ અમારું વધી ગયું છે એમ સમજો.
પેપર વર્ક કેટલું વધી ગયું?
પેપર વર્કમાં તો મારે દર આમ તો એડ આવે છે પણ કોઈ રિસ્પોન્સ જલ્દી આવતું નથી એમ. હા, મકાન માલિક તરફથી થોડુંક વધ્યું છે, મકાન માલિકના તરફથી વધ્યું છે કે એવું કે ભાઈ અમને ભાડવત તમે ફટાફટ સેટ કરો તો બહુ સારું છે.
શું પરિસ્થિતિ છે છેલ્લા પાંચ વર્ષમાં તમારા વ્યવસાયમાં?
ભાડવત આવતા નહીં, ચાર ચાર પાંચ પાંચ મહિના થઈ ગયા, અમે તમને ચાવી આપીને રાખી છે, જવાબદારી તમારી છે.
ટૂંકમાં હવે આવાસને કારણે તમારા ધંધા પર ચોક્કસ મંદી આવી છે, આવાસ યોજનાઓને કારણે.
હા, આવી જાય છે અમારે એ લોકો.
અત્યારે હાલ પરિસ્થિતિ એવી થઈ રહી છે કે આવાસ યોજનાના હિસાબે કૂદકે ને ભૂસકે વધી રહેલી આવાસ યોજનાઓ, બરાબર છે, જેના હિસાબે એ જ હપ્તાની અંદર એ લોકોને સરળતાથી, બરાબર છે, કે મકાનો મળી જતા હોવાથી હવે આ લોકોની ગણતરીઓ ભાડે રાખવાની ઓછી થઈ ગઈ છે અને સરકારની આવાસ યોજનાની પાછળ એ લોકો મકાનો રાખતા થઈ ગયેલા છે. એટલે અમારા બ્રોકર લોકોની જે મહેનત એનું પાણી ફરી વળ્યું છે. બીજી તકલીફ એવી થઈ ગઈ છે કે હવે સામેથી નવી નવી સ્કીમો બી બની ગઈ છે. નવી સ્કીમોના હિસાબે જે બિલ્ડર બિલ્ડરો પાસે બી અમે જઈએ છીએ અવારનવાર, બરાબર છે, તો એ લોકો બ્રોકરેજ આપતા નથી. અમારી મહેનતનું ધોરણ વધી ગયું છે, બરાબર છે. એટલે ઘણી વખતે બી અમારે ધક્કા ખાવા પડે છે, પાર્ટીઓ સેટ થતી નથી, અવારનવાર ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રૂલ્સ રેગ્યુલેશનની અંદર એવું છે કે પોલીસ વેરિફિકેશનની બધી તમામ જવાબદારીઓ અમારી હોય છે, બરાબર છે. તેમ છતાં બી આજે મકાન માલિકને સમજાવવાનું, કસ્ટમરને સમજાવવાનું, ઘણી બધી જવાબદારીઓ અમારા માથે હોવા છતાં બી અમુક સમયે એનો બી અમારે ઘણી વખતે સામનો કરવો પડતો હોય છે. અમારી પરિસ્થિતિ એ સમયે એવું છે કે અમારે અગિયાર મહિનાનો કરાર થયેલો હોય છે, એની અંદર નોટિસ પીરિયડ આપવામાં આવેલો હોય છે, બરાબર છે, એક મહિના પહેલાં જાણ કરવાની હોય છે. તેમ છતાં નોટિસ આપવા છતાં બી એ લોકો જો મકાન ખાલી ના કરી શકતા હોય તો અમારે માથાકૂટ કરી અને પોલીસ સ્ટેશનનો સહારો લેવો પડે છે અને જેના અનુસંધાનમાં આગળની અમારે કાર્યવાહી કરવી પડે છે. ધંધો છે જ એવું કહીએ ને તો સમજી શકાય છે, બરાબર છે. ધંધો અત્યારે નહીં વધશે, બરાબર છે, અને અમે જવાબદારીઓ ઘણી વધી ગઈ છે. આવાસ યોજનાના હિસાબે, બરાબર, મેઇન કારણ આવાસ યોજના છે. સરકારી આવાસ યોજનાની બધી ઘણી વધી ગઈ છે દરેક એરિયાની અંદર, કે જેના હિસાબે અમારા એસ્ટેટ બ્રોકરોનો ધંધો અત્યારે નહીવત થઈ ગયો છે. અત્યારે ખાવાના બી એમને ફાંફા પડી રહ્યા છે. આમાં અત્યારે કોઈ વધારો છે જ નહીં, એના કરતાં ઉપરથી ઘટાડો થઈ રહ્યો છે. એસ્ટેટ સેક્ટરની સંખ્યા એવી છે કે અત્યારે દરેક એરિયાની અંદર હવે ઘરે ઘરે બ્રોકરો થઈ ગયા છે, કે જેના અનુસંધાનમાં લઈને અમે અમને બી ઘણી તકલીફો પડી રહી છે.
ના, અત્યારે નથી મળતા, કેમ કે લોકો છે ને ડાયરેક્ટ હવે એડ આપી દે છે. એમાં હવે આમાં લોકોને બહુ તકલીફ પડે છે, સોશિયલ મીડિયાને બહુ તકલીફ પડે છે.
અને પહેલા કેટલા સરળતાથી ભાડવત આવતા હતા?
પહેલાં ભાડવાત આવી જતા હતા અને કામ થઈ જતું હતું. કેમ કે હવે એવું છે કે હવે કાયદો જે બદલાયો છે એની લીધે હવે બ્રોકર તરીકે બ્રોકર જોડે જ મકાન આપવામાં એ લોકોને રસ છે. ના, હવે નહીં થતા, કેમ કે હવે આમાં કાયદો બદલાયેલો છે એટલે શું છે, પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન આ તે બધું કરવું પડે, એટલે ત્યાં એ લોકો જવા તૈયાર નથી થતા. અત્યારે એમ જોવા જઈએ તો પચાસ ટકા ઘટાડો છે.
ભાડવાત તો જે પહેલાં મળતા હતા એની જગ્યાએ અત્યારે એવરેજ ભાડવાતોની સંખ્યા ઓછી તો થઈ જ છે, પણ એની સામે જે સરકારે એમને આવાસ યોજનાનું જે પ્રયોજન કરીને આપ્યું છે તે આવાસ યોજનાના આધારે જે ભાડવાતો ઘેર ઘેર અગિયાર અગિયાર મહિનાના ટાઈમ પીરિયડની અંદર પોતાના સામાન લઈને ફરવું પડતું હતું, તે પરિસ્થિતિમાંથી એમને અત્યારે મુક્તિ મળી છે અને સરકારની આવાસ યોજના એ સ્વીકાર્ય છે અને તે પોતાના મકાનમાં દરેક ભાડવાત પોતાના માલિકીના મકાનમાં રહેતા થયા એ સરકારનો કોન્સેપ્ટ બહુ સુંદર છે. પચાસ મકાન મકાન માલિકો બને એની સામે કદાચ પાંચ ભાડવાત ઓછા થશે બ્રોકરો પાસે તો એ સ્વીકાર્ય છે, પણ એની સામે કોઈનો રોજીરોટી છીનવાતી નથી. એવરેજ બધાનું કામ ચાલી શકે એટલું તો એમને મળી જ રહે છે. નાઇન્ટીન નાઇન્ટી એટથી પછી એવરેજ લોકો, મકાન માલિકો એવરેજ ભાડવાતો રાખવા માટે વચ્ચે મીડિયેટર તરીકે મકાનના અને ભાડવાતની વચ્ચે બ્રોકરોને રાખતા રાખવાનું ચાલુ કર્યું છે અને એ કોન્સેપ્ટના આધારે દરેક મકાન માલિકોની અને ભાડવાતોની બંનેની સલામતી જળવાય અને બંનેની વચ્ચે એક મીડિયેટર હોય તો બંનેને પૂરેપૂરો ન્યાય મળે એના માટે આ બ્રોકરો વચ્ચે ઇન્વોલ્વ થયા છે. માધ્યમ તો બરોબર છે, પણ જે બ્રોકરની જે અત્યારે વ્યવસાય છે એની અંદર જે પહેલાંના સમયમાં એરિયા વાઇઝ એવરેજ બે પાંચ બ્રોકર એવરેજ કામ કરતા હતા, એની જગ્યાએ અત્યારે જે બરસાતી મેઢકની જેમ બ્રોકરનું કામ કરું છું અને કોઈ જવાબદારીનું કોઈ એમને નોલેજ જ નથી હોતું અને બ્રોકરી લઈને અને મકાન માલિક અને ભાડવાતને બે જણને નોંધારા છૂટા મૂકી દે છે અને પછી જ્યારે અગિયાર મહિના ઓગણત્રીસ દિવસના કરાર પછી પોલીસ વેરિફિકેશન કરાયા કે કોઈ કાયદાનું કોઈ નોલેજ વગર પોતે ભાડવાત તરીકે જેના મકાન માલિકના ભાડવાત તરીકે એના મકાનમાં બેસાડી દીધો અને પછી જે પ્રોબ્લેમો ઊભા થાય છે ત્યારે ભાડવાતો જે બની બેઠેલા જે નાના નાના બ્રોકરો જે હોય છે એ લોકો કોઈ જવાબદારી સ્વીકારતા નથી. એના આધારે અત્યારે બ્રોકરના વ્યવસાયની અંદર બ્રોકરોનો રાફડો ફાટ્યો હોય એવું લાગે છે. એના હિસાબે થોડી ઘણી ગરાગીમાં અસર પડે છે, પણ જે જેન્યુન અને પ્રોપર માણસો જે કામ કરે છે એ લોકોને તો ધંધો થાય છે, થાય છે ને થાય જ છે. કેમ કે મકાન માલિકોને બી વિશ્વાસુ માણસની જરૂર છે.
અને મકાન માલિકો પ્રોપર માણસો વ્યવસ્થિત જવાબ આપતા હોય, એ લોકો જોડેનો એમને કોન્સેપ્ટ હોય જ છે કે ભાઈ, આપણે પ્રોપર દલાલ થ્રુ જ મકાન ભાડે આપીએ.
તો એક બાજુ ભાડવાત મળતા નથી એવી વાત છે, જે લોકોએ રિટાયર થઈને ઇન્વેસ્ટમેન્ટ કર્યું અને પ્રોપર્ટી લીધી ને પછી ભાડવાત નથી મળતા, એવા તબક્કે એવા મકાન માલિકો છે કે જેને ભાડવાત મળ્યા છે પણ શિંગડા ભરાવનારા, એના પુત્ર પુત્રી વિદેશમાં હોય, ઘર ખાલી થઈ ગયું, ઘરનો અમુક ભાગ ભાડે આપી દીધો, પછી એ ભાડવાત ત્યાં ઘર જમાઈ થઈ જાય છે. ભાડું આપવું નહીં, ભાડું ચડાવવું, આ સિનિયર સિટીઝનો દાદાગીરી કરવી અને પરેશાન કરવા, એવાય કેટલાક મકાન માલિક છે.
આપણે મકાન આપણું પોતાનું હોય છે, પૈસા રોકીને ઇન્વેસ્ટ કરીને પચીસ ત્રીસ પચાસ લાખનું મકાન લેતા હોઈએ. આપણે કોઈની જરૂરિયાત કે તકલીફ સમજીને એને ભાડે આપીએ છીએ, નહીં કે ભાડું કમાવવા માટે. ને એની તકલીફનો એ લોકો દુરુપયોગ કરે છે કે ચલો કોઈ બી ભાડું બે ત્રણ મહિના સુધી વ્યવસ્થિત આપે છે, ત્યારબાદ કહેશે આ મહિના મારે છોકરાઓના ખર્ચા આવી ગયા, સ્કૂલોના, કોલેજના, કે આ મહિના મારે બીમારી આવી ગઈ એટલે આવતા મહિને આપીશું. પછી બે મહિનાનું ભાડું ચડાવે, ત્રણ મહિનાની ડિપોઝિટ આપી હોય તો પણ બે મહિના સુધી તો ભાડું જ ના આપે. આવતા મહિને ભેગું લઈ લેજો, આમ તેમ એમ કરીને અલ્લા ગલ્લા અલ્લા ગલ્લા કરીને રખડાવે. આવા અમારે એક ભાડવત છે, છેલ્લા ચારથી પાંચ મહિનાથી ભાડું આપતા જ નથી. એમની ડિપોઝિટ પણ બધી લેપ્સ થઈ ગઈ છે અને અમારા મકાનમાં છેલ્લા દસેક મહિનાથી રહે છે. અમે કીધું હવે અગિયાર મહિનાનો કરાર છે, હવે તમે અગિયાર મહિના પૂરા થયા, ખાલી કરી દો. તો કહે છે ભાઈ અમે ક્યાં જઈએ, અમને કંઈ મકાન ભાડે મળતું નથી, તમે શોધી આપો તો અમે રહીએ. અમે જે કોઈ બે ત્રણ મકાન બતાવ્યા તો કહે કે આમાં તો ભાડું વધારે છે, આ ભાડું તો અમને પોસાય નહીં, એમ કરીને ગમે એમ માનીને એમને બાર મહિના ઉપરાંત ખેંચવું છે આગળ. નહીં, અમે તો ભાડું વધારવાનું કીધું જ નહોતું. અમે કીધું તું મકાન જ ખાલી કર ભાઈ, તને ના પોસાતું હોય તો તું એનાથી સસ્તા મકાનમાં જા કે ના થોડે દૂર જા તો તને સસ્તું મળશે. પણ એ કોઈ રીતે માનતા જ નથી અને એમ કહે છે કે તમે અમને આ ભાડામાં બીજું મકાન અપાવો. અમે કીધું આ ભાડામાં તો ના મળે. ઉપરાંત જે અમે નક્કી કરેલું હતું ભાડું એનાથી બી બસો રૂપિયા ઓછા ઠેરાવ્યું કે ચલો ભાઈ એને સાધારણ સ્થિતિ છે, મામૂલી નાની નોકરી કરે છે તો આપણે એને બસો રૂપિયા ઓછું લઈએ ભાડું. તો પણ એને કોઈ કદર નથી હોતી. અને ઉપરાંત હવે તો ઉપરથી એવી ધમકી આપે છે કે અમે મકાન ખાલી નહીં કરીએ, તમે શું કરી લેશો? આ તો દયા ડાકણને ખાય એવી વાત થઈ ગઈ. નહીં, એ વ્યક્તિ તો એ તો કહે કે હવે અમે તો એમને સમજાવીએ છીએ પણ એ મારું બી નથી માનતા. એક વાત દલાલ વચ્ચે રાખેલા, એ તો કહે કે હવે અમે શું કરીએ, અમે તો ગોર મહારાજ જેવા લગ્ન કરાવી આપે, બાકી તમારા બંને સમજવાનું. ના, કાયદાકીય મદદ લેવામાં જો સાંભળો, સૌથી પહેલી વાત નથી અમારે પોલીસ સ્ટેશન ચડવું કે નથી અમારે પેલા કોઈ કોર્ટમાં જવું કે નથી કોઈ વકીલોના ચક્કરમાં પડવું, કારણ કે એ બી ખર્ચા અમને મોંઘા પડી જાય ને માથે પડે છે ખર્ચા એ બધા.
છેલ્લા પાંચ મહિનાથી અહીં ભાડું આપતા નથી અને જતા રહ્યા છે. એમનો કોઈ સંદેશ બી નથી.
માટે અમને હેરાન કરી રહ્યા છે. નવા ભાડવાત આવ્યા હતા એ પાછા જતા રહ્યા, કારણ કે આ ઘડીએ ઘડીએ ફોન ઉઠાવતા નથી, ફોન સ્વિચ ઓફ બતાવે છે. કરાર થયેલો છે અમારે અગિયાર મહિનાનો, તો બી દેખાતા નથી. મેં ક્યાં એ રજૂઆતમાં શું છે, બ્રોકરને કરી, એમના આગળવાળા બ્રોકરને કરી, પણ બ્રોકર કહે છે કે અમારો ફોન નથી ઉઠાવતા. એમના મા બાપના માનસરોવરમાં એમનું મકાન છે ત્યાં જઈ આવ્યા, પણ એવું જાણવા મળ્યું છે કે એ નડિયાદ જતા રહ્યા છે અને કોઈક એમ કહે છે કે અમદાવાદમાં કે કે એમનું થયું છે કંઈક.
એટલે તમારે શું શું લીધેલું? ડિપોઝિટ ને શું શું અને કેટલા સમય પૂરતે રહ્યા હતા?
ડિપોઝિટ લીધી હતી અમે પાંચ હજાર ડિપોઝિટ લીધી, હજુ આઠ મહિનાથી એક ભાડું આવેલું છે, બીજા ભાડા બાકી છે.
જતા રહે છે કેટલા એસ્ટેટ બ્રોકરો લઈને આવે
ત્રણ ભા ત્રણ ચાર બ્રોકરો આવીને મારા ભાડવા તો પાછા જાય છે કે તમે આજે ઉલ્લુ બનાવો છો, કાલે ઉલ્લુ બનાવો છો, અને તમે એની ચાવી કેમ નહોતા લેતા, ચા તો આરું તોડી નાખો. પણ અમે મીડિયા શાંતિથી આવો વિચારીએ છીએ ક્યારે આવે ક્યારે આવે, ભાડવા તો પાછા જતા રહે. શું શું પગલાં મારે પોલીસમાં જાણ કરવાની છે, પોલીસને બોલાવીને આ તારું તોડવાનું છે, એવી વ્યવસ્થા મેં કરી રાખી છે.
લેવાના.
તો આવા તબક્કે આ જે પરિસ્થિતિ સર્જાઈ છે કે જેની અંદર ઘણાને ભાડુઆત મળતા નથી, જેને મળે છે ઘણીવાર અનધિકૃત કબજો લે છે અને પછી ભાડું ચૂકવતા નથી, એવા તબક્કે ખરેખર ભાડવાતને સમયસર બાય બાય કરાવવું હોય તો કઈ કઈ કાયદાકીય પ્રક્રિયાનો લાભ મળે છે, એના માટે વકીલ સાહેબ શું કહે છે?
હવે જો મકાન માલિક અને ભાડુઆતની કાયદાકીય જોગવાઈ જોવા જઈએ તો શરૂઆતમાં જ્યારે મકાન કે મિલકત ભાડે અપાતી હોય છે ત્યારે એ બંને વચ્ચે એક એગ્રીમેન્ટ કરવામાં આવે છે, એની પર નોટરાઇઝ રજિસ્ટ્રેશન કરવામાં આવે છે અને શહેરી વિસ્તારમાં જો પોલીસ કમિશનરશ્રીએ અને રૂરલ વિસ્તારમાં જો કલેક્ટરશ્રીએ એનું જાહેરનામું બહાર પાડ્યું હોય તો મકાન માલિકે ભાડુઆતની નોંધણી તે જે તે પોલીસ સ્ટેશનમાં કરાવવાની હોય છે. હવે આ કિસ્સામાં જો મકાન માલિક ભાડુઆતની નોંધણી કરાવવામાં નિષ્ફળ જાય તો જૂની કલમ એના માટે આઈપીસી હતી એકસો અઠ્યાસી, જે નવી હવે બીએનએસ કાયદામાં બસો ત્રેવીસ થઈ છે. એની ઉપર મકાન માલિક ઉપર પોલીસ જો ચાહે તો એફઆઈઆર કરી શકે છે અને ફરિયાદ કરી શકે છે અને રાજ્ય સેવકના હુકમનો અનાદર કરવામાં આવ્યો છે તે અંગેનો ગુનો પણ દાખલ કરી શકે છે. હવે જો નોંધણી અને બધું નિયમસર થઈ ગયું હોય તો જે મકાન માલિક અને ભાડુઆતનો સંબંધ અસ્તિત્વમાં આવે છે, પણ જો તેમનો કરાર જે સમય મર્યાદા માટે નક્કી કરવામાં આવ્યો હોય છે એ જે સમય મર્યાદામાં જો ભાડુઆત ભાડું ચૂકવવામાં નિષ્ફળ જાય તો મકાન માલિક જે એગ્રીમેન્ટ કર્યો છે તેની જોગવાઈને આધીન રહીને તેને નોટિસ આપી શકે છે અને પોતાની મિલકત ખાલી કરવા માટે તેને જણાવી શકે છે. અને છેમ છતાં જો ભાડુઆત તેનું મકાન માલિકની નોટિસનું ઉલ્લંઘન કરે તો સિટી સિવિલ કોર્ટમાં અથવા તો રૂરલ એરિયામાં સિવિલ કોર્ટમાં મકાન માલિક જે છે તે સીપીસીની જોગવાઈ મુજબ સ્પેસિફિક રિલીફ એક્ટની કલમ પાંચ મુજબ પોતાની મિલકત પઝેશનનો દાવો કરી શકે છે. તેમજ જો મકાન માલિક અને ભાડુઆત વચ્ચે જે એગ્રીમેન્ટ થયો છે તેની સમય મર્યાદા પૂરી થયા છતાં પણ જો ભાડુઆત મિલકત ખાલી ના કરે તો લેન્ડ ગ્રેબિંગ એક્ટની જોગવાઈ મુજબ પણ મકાન માલિક તેની પાસે મિલકતનું પઝેશન મેળવવા ફરિયાદ કરી શકે છે. અમારા ત્યાં મકાન માલિક પણ ઘણીવાર આવતા હોય છે કે ભાઈ, ભાડુઆત જે છે તે ભાડુઆત જે એગ્રીમેન્ટ કરવામાં આવ્યો છે તે એગ્રીમેન્ટની શરતોનું પાલન કરતા નથી અને મિલકતમાં ઘણી વખત માલિકને જણાવ્યા વગર મિલકતમાં જે એનું સ્ટ્રક્ચરલ ચેન્જીસ છે તે કરતા હોય છે અને તેના રંગરોગાન ઘણીવાર માલિક કરાવતા હોય તો માલિકના પણ જે રંગરોગાનના ખર્ચ જે કરવાનો હોય છે તે આપતા નથી. તેમજ સોસાયટીના વહીવટી ફાળા અંગે, ટેક્સ બિલ અંગે, લાઇટ બિલ અંગે પણ ઘણીવાર અડચણો ઊભી કરતા હોય છે ભાડુઆત. તો આવા કિસ્સામાં પણ મકાન માલિક તેમની વિરુદ્ધ નોટિસ આપીને કાયદેસર કાર્યવાહી કરતા હોય છે. મકાન માલિક પણ ઘણીવાર ભાડુઆત વિશે એવી ફરિયાદો લાવતા હોય છે કે ભાઈ, સમય મર્યાદા પૂરી થઈ છે તેમ છતાં મકા ભાડુઆતો ભાડું વધારતા નથી અથવા તો તેમને ખાલી કરવાની નોટિસ આપેલી હોવા છતાં, એગ્રીમેન્ટનો સમય પૂરો થઈ ગયેલ હોવા છતાં તેઓ ભાડું મિલકત ખાલી કરતા નથી. એ જસ્ટ ડિપેન્ડ છે એ મકાન માલિક ઉપર જ, કે કારણ કે મિલકત એની પોતાની છે, તે ચાહે તો ભાડુઆતને અમુક વધારે સ્ટ્રિક્ટ કન્ડિશન હેઠળ રિન્યૂ પણ કરી શકે છે એગ્રીમેન્ટને, ચાલુ રાખી શકે છે તેમ ભાડુઆત તરીકે. પરંતુ જો એને વિશ્વાસ ઉઠી ગયો હોય અને પોતાની મિલકતને નુકસાન થવાનો ભય હોય અથવા તો તેનું મિલકત જે ભાડુઆત પચાવી પાડશે તેવી તેને ડર હોય તો તેને મિલકત ખાલી કરવા માટે પણ કહી શકે છે. એ માત્ર ને માત્ર મકાન માલિકનો હક છે, તેમાં ભાડુઆતનો કોઈ હક નથી. બે હજાર એક પછી જે રેન્ટ એક્ટ હતો, જેમાં ભાડુઆત હક પોસાતો હતો ભાડુઆતનો, તે સરકાર દ્વારા રદ કરવામાં આવ્યો છે. એટલે હવે માલિક જ પૂરેપૂરો એન્ટાઇટલ છે કે ભાડુઆતને આગળ મિલકતમાં રાખવો કે નહીં. ના, કાયદાકીય જોગવાઈઓમાં સુધારો આવ્યા પછી મકાન માલિક અને ભાડુઆતની તકરારો મારા મતે ઘણી બધી ઘટી છે અને ઘણા અંશે એમાં સુધારો થયો છે. અને સરકારશ્રીએ જે મકાન માલિક અને ભાડુઆત વચ્ચે જે તકરારો હતી તેમાં જે નીતિ નિયમો નિર્દેશ કર્યા છે તેનું પાલન પણ થઈ રહ્યું છે. અને આજે જે ચુકાદાઓ બે હજાર એક બે હજાર એક પછી જે કંઈ કાર્યવાહીઓ હતી તે મકાનમાં તેમાં ભાડુઆતની ભાડુઆતના હક્કો એટલા વિશેષ હતા કે એમના દાવાઓ ઘણા લાંબા સમય સુધી ચાલતા હતા. પણ બે હજાર એક પછી જે કાયદાઓમાં સુધારો આવ્યો છે, જે કોર્ટોની વ્યવસ્થા થઈ છે તે પ્રમાણે હવે મકાન માલિક અને ભાડુઆતના ચુકાદાઓમાં પણ ઝડપ આવી છે. લોક અદાલત જેવી વ્યવસ્થાઓમાં પણ સમાધાન થઈ રહ્યા છે. તો આ સમયમાં, આ સંજોગોમાં મકાન માલિક અને ભાડુઆતના કેસો નિરંતર ઘટી રહેલ છે. મકાન માલિકે એ જ નોંધ ખાસ તો રાખવાની છે કે જો કમિશનરશ્રીએ જાહેરનામું બહાર પાડ્યું હોય અને રૂરલ એરિયામાં જો કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પાડ્યું હોય તો જે કંઈ ભાડુઆતની તે ભાડુઆતને મિલ પોતાની મિલકત ભાડે આપે છે તો તેનો વ્યવસ્થિત એક કાયદા મુજબ નોટરાઇઝડ સ્ટેમ્પ પેપર ઉપર એગ્રીમેન્ટ કરવો જોઈએ અને તેમાં તમામ શરતોનું શરતોનો નિર્દેશ કરવો જોઈએ અને તેનું મકાન માલિક અને ભાડુઆત પોતે સહી કરીને બે સાક્ષીઓની રૂબરૂમાં એ એગ્રીમેન્ટ કરવો જોઈએ અને મકાન ભાડુઆતનું પૂરેપૂરું સરનામાવાળા ઓળખપત્ર સાથે જે તે પોલીસ સ્ટેશનમાં, હકુમત ધરાવતા પોલીસ સ્ટેશનમાં તેની નોંધણી કરાવવી જોઈએ. નહીં તો જો તેની નોંધણી કરવામાં જો મકાન માલિક નિષ્ફળ જાય તો ભારતીય ન્યાય સંહિતા જે પહેલી જુલાઈથી અમલમાં આવ્યો છે તે કાયદાની કલમ બસો ત્રેવીસ મુજબ પોલીસ મકાન માલિક વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી શકે છે, ઇવન કે ગુનો પણ દાખલ કરી શકે છે.
પહેલાં તો આપણે ભાડુઆતને નોટિસ મોકલીશું, જાણ કરીશું કે આવું તમે મકાન ખાલી કરો કાં તો ટાઈમસર ભાડું આપો એમ. જો ના આપે તો પછી આપણે વકીલ મારફતે યા પોલીસના મારફતે આપણે નોટિસ મોકલીશું અને આપણે કબજો મેળવી શકીશું. નવા નવા ઇસ્યુઓ હોય છે કે કોઈ ભાડુઆત એવું કહે છે મારે પગાર મારે પગાર સેટ થતો નથી, કે પછી અમારે ભાડું આપવાનો અત્યારે સમય નથી, કે કંઈક નવા નવા ઇસ્યુ આવતા હોય છે. અગિયાર મહિનાનો કરાર, એમાં આપણે બે મહિનાની નોટિસ પીરિયડ લખીએ છીએ, જે બે મહિનાની નોટિસ પીરિયડમાં ખાલી કરવાનું હોય છે. બંનેની કલમ તો મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઉપર જ હોય છે બધું, બરાબર. કલમ આપણે ધારો તો કલમ મળે છે, બાકી કંઈ થતું નથી એમાં. મકાન ખાલી કરાવાય અને તેના માટે પોલીસનો સહારો લેવો પડે.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત રિયલ એસ્ટેટમાં રોકાણ કરનારા આપણા સિનિયર સિટીઝનોની કે યુવાનોની, અને જે ભાડવાત કબજો જમાવી લે એને કઈ રીતે ભાડે આપવું જેથી કરીને કબજો લઈ શકાય એની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.